ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર. મિત્રો, આજના વિડીયોમાં અમે આપને માં ખોડિયારના પ્રાગટ્યનો ઇતિહાસ એટલે કે કથા અને વ્રત કથા જણાવીશું. માં શ્રી ખોડિયાર ઈસવીસન 700માં મહામાધ્ય માસની સુદ આઠમના દિવસે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાલા ગામે પ્રગટ્યા હોવાનું મનાય છે. તેમના પ્રાગટ્ય સાથે અનેક ધર્મ વાર્તાઓ જોડાયેલી છે. વલભીપુર પ્રાંતના શાસક શીલભદ્ર હતા. તેમના દરબારમાં રાજગઢવી તરીકે મમનિયા ગઢવી હતા. રાજા અને રાજગઢવી વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રતા હતી. દરબારના મંત્રીઓ તેમની આ મિત્રતા માટે ઈર્ષ્યા કરતા હતા. તેમણે એક ષડયંત્ર રચ્યું. રાજા અને રાજગઢવી વચ્ચે દુશ્મનાવટ થાય તેનો કારસો રચ્યો. આ માટે તેમણે રાણીની કાન ભંભેરણી કરી. તેમણે રાણીશાને કહ્યું, હે રાણીબા, તમારે ત્યાં મમનિયા ગઢવી આવે છે, તે વાંજ્યા છે, તેમને ત્યાં સંતાન નથી. તેમનો પડછાયો રાજા પર કે તમારા પર પડશે તો તમને પણ સંતાન થશે નહીં. પ્રજા તમને પણ વાંજ્યાનું મહેણું મારશે. તેથી રાણીએ શીલભદ્ર રાજાને કહ્યું, હે મહારાજ, તમે ગઢવીને અહીં આવતા રોકો. તેમને ત્યાં સંતાન નથી, તેમના પડછાયાથી આપણે પણ નિસંતાન રહીશું. પણ રાજા ગઢવીની મિત્રતા તોડવા તૈયાર ન હતા. છતાં રાણીની સ્ત્રી હર આગળ રાજાનું કંઈ ચાલ્યું નહીં. તેમણે ગઢવીને અહીં આવતા રોક્યા. એક દિવસ રાજગઢવી દરબારમાં પ્રવેશતા હતા ત્યાં જ દ્વારપાલે તેમને રોક્યા. આવું સતત થવા લાગ્યો. અપમાન સહન ન થતા ગઢવી અને તેમની પત્ની મીનળદે સંતાન પ્રાપ્તિ માટે અનેક ઉપાય કર્યા, પણ ઉપાય ન મળતા તેમણે કમળ પૂજા હઠયોગથી શિવજીની આરાધના કરી સંતાન પ્રાપ્ત ન થાય તો પ્રાણ ત્યાગવાની હઠ પકડી. ઉગ્ર તપશ્ચર્યા છતાં ફળ ન મળ્યું. અંતે પ્રાણ ત્યાગવા જતાં શિવજી પ્રસન્ન થયા. તેમણે ગઢવી દંપતીને દર્શન આપતા કહ્યું, હે ભક્ત, તમારા ભાગ્યમાં સંતાન નથી, પણ એક ઉપાય સૂચવું છું કે તમે નાગલોકમાં જાઓ, ત્યાં તમને નાગશક્તિ મદદ કરશે. શિવજીના વરદાનથી ગઢવી નાગલોકમાં ગયા. તેમણે નાગદેવને વિનંતી કરી. આ જોઈ 7 નાગપુત્રીઓ તથા એક નાગપુત્રને દયા આવી. તેમણે ગઢવીને કહ્યું, હે શિવભક્ત, અમારું વચન છે કે માધ્ય માસની શુક્લ પક્ષની આઠમે અમે સાતે બહેનો તથા એક ભાઈ તમારે ત્યાં જન્મ લઈશું. તમે 8 પારણા તૈયાર રાખજો. વચન પ્રમાણે રોહિશાલા ગામે આ રાજગઢવીએ તૈયાર કરેલ પારણામાં 7 પુત્રીઓ અને એક પુત્રનો જન્મ થાય છે. તેમાં સૌથી મોટી દીકરી તે જ આપણા ખોડિયારમાં. તેમનું બીજું નામ જાનબાઈ તથા ખોડલ પણ થયું.
વલભીપુરમાં ગઢવીને ત્યાં એક સાથે 8 સંતાન થયા હોવાની વાત ફેલાઈ ગઈ. શીલભદ્ર રાજા પણ આ સંતાનોના દર્શને આવ્યા. મંત્રીઓને થયું કે રાજા અને ગઢવી વચ્ચે ફરી મિત્રતા બંધાશે અને આપણને આ રાજગાદી મળશે નહીં. તેથી તેમણે રાજાને પ્રસાદમાં ઝેર આપવાનું નક્કી કર્યું. પણ કહેવાય છે કે મા ખોડિયારે રાજાનો અદ્ભુત બચાવ કર્યો હતો. હવે આપણે મા શ્રી ખોડિયારના વ્રતની વાત જાણીએ. હિન્દુ પંચાંગ પ્રમાણે મહામાધ્ય માસની સુદ આઠમના દિવસે મા શ્રી ખોડિયારની જયંતિ હોય છે. આ માસની પૂનમ એ માધી પૂનમ છે, જેમાં માધ્ય સ્નાનનો મહિમા છે. તેથી આ માધ્ય માસમાં શ્રી ખોડિયાર માના વ્રતનો મહિમા વિશેષ છે. આમ તો આ વ્રત કોઈપણ મહિનાના સુદ પક્ષના કોઈપણ રવિવારથી શરૂ કરી 7 દિવસનું હોય છે અને આઠમા દિવસે રવિવારે તેની ઉજવણી થાય છે. રવિવારે પ્રાતઃકાળે સ્નાન આદિથી પરવારી એક પાટલા પર લાલ વસ્ત્ર પર પાથરી મા શ્રી ખોડિયારની છબીનું સ્થાપન કરવું. મા ખોડિયારને 7 બહેનો હતી, તેથી 7 દીવા, 7 અગરબત્તી તથા 7 પુષ્પોથી સર્વેની પૂજા કરવી. ત્યારબાદ વાર્તા સાંભળવી અથવા વાંચવી. ત્યારબાદ આરતી તથા થાળ કરવો. શ્રી ખોડિયારમાંની સ્તુતિ કરવી. બધાને પ્રસાદ આપી ઉપવાસ અથવા એકટાણું કરવું. આ પ્રમાણે 7 દિવસ સુધી વ્રત ધારણ કરવું. વ્રતની સાથે નિત્ય કર્મમાં પ્રવૃત્ત રહેવું. વિદ્યાભ્યાસ, નોકરી, ધંધા તથા સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેવું. આઠમા દિવસે રવિવારે આ વ્રતની ઉજવણી કરવી. 1.25 શેર લોટની લાપસી રાંધવી. આ પ્રસાદ માં ખોડિયારને ધરાવી 7 વ્યક્તિ, પુરુષ, સ્ત્રી, કુંવારી કન્યા કે બાળકો કોઈ પણ હોય, તે 7 વ્યક્તિને લાપસીનો પ્રસાદ આપવો. માં ખોડિયારે આદ્ય શક્તિનું સ્વરૂપ જ છે, જે વ્રતીની મનોકામના પૂર્ણ કરે છે. એક નગરમાં જ્ઞાની પંડિત હતા. પંડિત પર લક્ષ્મીજીની કૃપા હતી. તેમની પાસે વિશાળ હવેલી હતી. તે સર્વ વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. ભાગ્યવશ તેમની પત્ની શ્યામા સાવ અભણ અને વર્ણિકારી હતી. વાસ્તવમાં પંડિતને અભણ અને કદરૂપી પત્નીથી શરમ આવતી. શ્યામાને હવેલીની બહાર જવાની છૂટ પણ અપાતી નહોતી. એક દિવસ હવેલીમાં એક દાસીએ માં ખોડિયારનું વ્રત લીધું હતું. વ્રતના 7 દિવસ પૂર્ણ થયા પછી આઠમા દિવસે તેણે ઉજવણું કર્યું. વ્રતના નિયમ પ્રમાણે 7 વ્યક્તિને લાપસીનો પ્રસાદ આપવો પડે. તે દિવસે હવેલીમાં 6 જણા જ હતા, એટલે દાસીએ ન છૂટકે શ્યામાને પણ આમંત્રણ આપ્યું. શ્યામા હરખાતી હરખાતી માં શ્રી ખોડિયારના વ્રતનો પ્રસાદ લે છે. તેણે દાસી પાસેથી વ્રત તથા વ્રતની વિધિ અને વ્રતની વાર્તા સાંભળી. જેણે વ્રત કર્યું હતું તે દાસીએ સાહસ કરીને શ્યામાને વ્રત કરવા પ્રોત્સાહન આપ્યું, જ્યારે અન્ય દાસીઓએ તો મોં મચકોડ્યા. શ્યામાએ હરખાતા હૈયે ચંદ્રના અજવાળે એક રવિવારે વ્રત શરૂ કર્યું. એક વખત માતાજી સમક્ષ તેણે કહ્યું, હે માં, મને માત્ર તારું નામ આવડે છે. અભણ તથા પતિના સુખથી વંચિત છું. જો મનથી મેં તારું સ્મરણ કર્યું હોય તો હે માં, મારા આંસુ લૂછજે.
વ્રતના 7 દિવસ પૂરા થયા. શ્યામાએ આઠમે દિવસે ઉજવણી કરી. રસોઈયાને વિનંતી કરી માનો પ્રસાદ તૈયાર કર્યો. તેણે 7 દાસીઓને આ પ્રસાદ લેવા આમંત્રણ આપ્યું, પણ પંડિતની બીકથી એક પણ દાસી આવી નહીં. શ્યામાએ સૌને રડીને આજીજી કરી, પણ કોઈ માન્યું નહીં. શ્યામા અન્ય કોઈ સ્ત્રીઓ સાથે વાત કરે અથવા વ્યવહાર કરે તે પંડિતને ગમતું નહીં. પણ પેલી ભલી દાસીએ શ્યામાને આ પ્રસાદ હવેલીની બહાર લઈ જઈ 7 જણને વહેંચવાની સલાહ આપી. શ્યામા માં શ્રી ખોડિયારનું વ્રત પૂર્ણ કરવા ધરતી ફફડતી નગરમાં જવા તૈયાર થઈ. આ બાજુ માં ખોડિયારે બધી બહેનોને આજ્ઞા કરી કે ચાલો, પૃથ્વી પર મારી એક ભક્તને ભીડ પડી છે. સાતે જોગણીયું દોષી સ્વરૂપે પંડિતની હવેલીના દ્વારે આવીને ઊભી. વ્રત ઉજવવા તે પ્રસાદનો થાળ લઈ હવેલીની બહાર પગ મૂકે છે. તેણે ડોશીને કહ્યું, માતાઓ, પ્રસાદ લેશો? ડોશીએ કહ્યું, હા દીકરી, અમારો પ્રસાદ છે, અમે તો લઈએ જ ને. શ્યામાએ પ્રસાદ વહેંચવાનું શરૂ કર્યું ત્યાં તો તેનો પતિ પંડિત આવી ચડ્યો. તેને આ દ્રશ્ય નિહાળી ક્રોધથી ત્રાડ પાડી, શું છે આ બધું? આ ગંધાતી ડોશીઓ કોણ છે? બિચારી શ્યામા તો હેપતાઈ ગઈ. મોંમાંથી એક પણ શબ્દ બોલી શકી નહીં. ત્યારે માં ખોડિયાર બોલ્યા, દીકરા, આ તો પ્રસાદ છે, લે તું પણ લે, પાવન થઈ જઈશ. પણ પંડિત તો અહંકારથી ભરેલો હતો. તેણે માનો પ્રસાદ ફેંકી દીધો. ધૂળમાંથી માએ આ પ્રસાદ હાથમાં લીધો અને કહ્યું, દીકરા, અભિમાન તો રાજા રાવણનું પણ રહ્યું નથી. આજ તો તું જે જ્ઞાનનો ગર્વ કરે છે તે જ્ઞાન જ એક દિવસ તારા ગળાનો ગાળિયો બની જશે. મારા વેણ યાદ રાખજે. ખરા સમયે મારી બહેન સરસ્વતી તારો સાથ છોડી દેશે. શ્યામા તો રડતી રડતી હવેલીમાં ચાલી ગઈ. સમય વીતતા પંડિત આ વાત ભૂલી ગયો. એક વેરા રાજા પાસે કાશીનો એક પંડિત આવ્યો. એણે આવીને રાજા પાસે શરત મૂકી કે મારી સાથે શાસ્ત્રાર્થ કરો અને હારી જાઓ તો સોનાના પતરા પર મને મારા વિજયનું પ્રમાણપત્ર લખી આપો. આ શરતનો પડકાર પંડિતે સ્વીકાર્યો. પંડિતે કહ્યું કે જો કાશીના પંડિત હારે તો આ પ્રમાણપત્ર મને મળે. સામે કાશીના પંડિતે પણ શરત મૂકી, હે રાજા, તમારા આ પંડિત શાસ્ત્રાર્થમાં હારે તો તેમની તમામ સંપત્તિ, હવેલી, દાસદાસી બધું મને સોંપી દેવું તથા તે જંગલમાં જઈને ઝૂંપડી બાંધીને રહે. રાજાએ પંચ નીમ્યો. શાસ્ત્રાર્થ શરૂ થયો. 8 8 દિવસ શાસ્ત્રાર્થ ચાલ્યો. જ્ઞાનની રેલમ છેલ થઈ. હવે શાસ્ત્રાર્થનો અંતિમ નવમો દિવસ આવ્યો. વિજયની પૂર્વ તૈયારી રૂપે રાજાના પંડિતે, શ્યામાના પતિએ 50 શ્લોકોની રચના કરી. તેને ખાતરી હતી કે તે કાશીના પંડિતને હરાવશે જ.
નવમા દિવસે સભા ભરાઈ. રાજાએ શાસ્ત્રાર્થ શરૂ કરવાની આજ્ઞા આપી તો સૌના આશ્ચર્ય વચ્ચે પંડિતના મુખે એક પણ શ્લોક રજૂ થયો નહીં. ચમત્કાર થયો. પંડિતની જીભ સિવાઈ ગઈ. કાશીના પંડિતનો વિજય થયો. રાજાએ પંડિત પર શોભિત અલંકાર તથા વસ્ત્રો શરત પ્રમાણે ઉતરાવ્યા. માત્ર એક પંચિયું અને જનોઈ સાથે પંડિતને જંગલમાં જવા ફરમાન કર્યું. પંડિતને ભાન થયું કે નિશ્ચિત મને પેલી ડોશીનો શાપ લાગ્યો છે. તે આઘાતનો માર્યો જંગલમાં એક કૂવામાં પડવા જાય છે. ત્યાં પાછળથી જ અવાજ આવે છે, નાથ, નાથ, થોભો નાથ. પંડિતે પાછળ નજર ફેરવી જોયું તો પત્ની શ્યામા હતી. શ્યામા બોલી, આ શું કરો છો નાથ? તમે આત્મહત્યા કરો તો તમને મારા સોગંદ. આખી જિંદગી જેને દુઃખ આપ્યું હતું તે પત્નીની આ લાગણીભરી વાણી સાંભળી પંડિતનું હૃદય ભરાઈ આવ્યું. તેનું મિથ્યા જ્ઞાનનું અભિમાન ઉતરી ગયું. તેની આંખમાંથી આંસુ આવ્યા. પેલી ડોશીનો શાપ યાદ આવ્યો. સમય જતાં પંડિત તથા શ્યામા માં શ્રી ખોડિયારનું વ્રત લે છે. વ્રતની ઉજવણી કરે છે. માની કૃપાથી પંડિતનું જ્ઞાન પુનઃ પ્રાપ્ત થાય, તેથી તે અગાઉની જેમ સુખી સંપન્ન થાય છે. દંપતીને સાચું સુખ ક્યાં છે તેની ઝાંખી થાય છે. એવી શ્રદ્ધા સાથે જે ભક્તો માં શ્રી ખોડિયારનું વ્રત કરે છે તેમને આ પંડિત તથા શ્યામાની જેમ વ્રત ફરે છે અને જીવનમાં સુખ શાંતિ મળે છે અને મનોકામના પૂર્ણ થાય છે. આદ્યશક્તિ માં શ્રી ખોડિયારના શરણે જવાથી સર્વે દુઃખોનું નિવારણ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આજનો વિડીયો જેમાં અમે આપને માં શ્રી ખોડિયારના પ્રાગટ્યનો ઇતિહાસ જણાવ્યો છે, તેમની વ્રતકથા જણાવી છે. તો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને યાદ કરીને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ આપને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.